પોરબંદર ખબરની સાંજ ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના રાણાવાવ તાલુકાના આદિત્યણા ગામના ખેડૂતોને પીજીવીસીએલે મોટો ઝટકો આપ્યો છે. સોલારની યોજનામાં સમાવેશ કર્યા બાદ લાખો રૂપિયાના બિલ પકડાવી દેવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર શાશ્વત સોલાર કંપની અને પીજીવીસીએલે 9000 યુનિટ સુધીની જવાબદારી લીધી હતી, તેમ છતાં ખેડૂતોને 2 લાખના બિલ ફટકારવામાં આવ્યા છે, જેને લઈને આજે આ વિસ્તારના ખેડૂતો પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત કરવા માટે દોડી આવ્યા હતા. સોલારને લઈને જે એગ્રીમેન્ટ કરવામાં આવ્યા છે તેને લઈને પણ ખેડૂતોએ અનેક સવાલો ઉઠાવ્યા હતા. પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા બાદ હવે વિકાસના કામોની શરૂઆત કરવામાં આવી છે. પોરબંદર શહેરમાં 32 કરોડના ખર્ચે સ્માર્ટ સ્ટ્રીટ લાઇટની કામગીરી કરવામાં આવશે અને શહેરને રોશનીથી ઝળહળતું કરવામાં આવશે, તો બીજી તરફ શહેરની સુંદરતામાં વધારો કરવામાં આવશે. પોરબંદરના છાયા ચોકીથી છાયા નવાપરા સુધીના રસ્તાને આઇકોનિક રોડ બનાવવામાં આવશે. આ માટે અંદાજે 16 કરોડ જેવી રકમનો ખર્ચ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદની જન્મ જયંતિ એ દેશભરમાં નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ ઉજવણી અવસરે પોરબંદરમાં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, જિલ્લા કલેક્ટર SD Dhanani સહિતના વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિવિધ પરંપરાગત રમતો રમી નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણીને ભવ્ય બનાવી હતી. પરંપરાગત રમતોમાં મટકી ફોડ, બેડમિન્ટન, કોથળા દોડ, સંગીત ખુરશી સહિતની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતન સંસ્થાના પ્રણેતા, પરમ ભાગવત કથાકાર, શિક્ષણ ક્ષેત્રના લોક હિતચિંતક, રાષ્ટ્રીય સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના પ્રાગટ્ય દિવસની દિવસ પ્રતિવર્ષ સેવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એ ઉપક્રમમાં આ વર્ષે પણ 31/8/2025ને રવિવારના રોજ ગુજરાત તથા દેશના અનેક શહેરોમાં અને વિશ્વના કેટલાય દેશોમાં અનેક આધ્યાત્મિક અને સામાજિક સેવાકીય પ્રકલ્પો દ્વારા પૂજ્ય ભાઈશ્રીના 69માં પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.